આ વાયર છે, આ વાયર આખા બહારથી છે, બરાબર? અને હવે જ્યારે ગાડીઓ સામેથી જાય છે ને ત્યારે એ એની હાથે ભવિષ્યમાં હવે ઘસાવાની શરૂ થશે. ભરતાની સાથે આ એક્સિડન્ટ એટલે બેલેન્સ ખોળવાઈ શકે, આમાં કંઈ પણ ભરાઈ શકે. આ આખો બૂટ જો મારો જતો રહેતો હોય આ જો, તો આ ટ્રાફિકની સિચ્યુએશનની અંદર આ પરિણામ હજુ ખરાબ થઈ શકે. અને આ બધા વાયરો બહાર છે, આ તાર અહીંયા બી બહાર છે, આખો આખો પગ જતો રહે. આ જો, આ પગ આખો જતો રહ્યો. જે પદ્ધતિ ચાલીસ વર્ષ પહેલાં ઘરોમાં ચાલતી હતી કે બહારથી વાયર નાખો, આવું પ્લાનિંગ કોણ કરતું હશે?
મહાનગરપાલિકા થઈ એટલે એની જે ફેસિલિટી જે છે અને એનું જે ગવર્નિંગ જે કરવાનું એ બહુ મોટા મોટા એન્જિનિયરો અને નિષ્ણાત લોકો કરતા હોય છે. બહાર વાય છે, અરે એક્સિડન્ટ થાય તો બહુ મોટા એક્સિડન્ટ થવાની શક્યતા રહેલી છે. અને એટલા માટે આ રસ્તો જે છે એ બી મને એવું લાગે ત્યાં સુધી સાંકડો છે. હવે એ રેસા લાઇનમાં આજે જ એક જાહેરનામું બહાર પડેલું છે, આપણે વેરાવળ પુલથી તે આપણે રિંગ રોડ સુધીના વેરાવળ સુધીના રસ્તાનું આજે જ મેં વાંચ્યું. તો મને એમ લાગે કે એ કરે તે પહેલાં જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ જે કરવા માગે છે મહાનગરપાલિકા, એનું પ્રી ડેવલપમેન્ટનો પ્લાન એ લોકો કરે છે કે કેમ, that is a question. અત્યારે જે તમે ગટરના જે ઢાંકણા છે એની આગળ રોજનો એક એક્સિડન્ટ થાય છે કે જેને લેવલ પહેલાં કરી લેવું જોઈએ અને પછી ગટર બનાવવી જોઈએ, અથવા તો ત્યાં કંઈ ડેન્જર થિંગ કે એવું કંઈ સાવચેતી માટેની કંઈ જોગવાઈ હોવી જોઈએ.
મહાનગરપાલિકા બની છે ત્યારે ગ્રામ પંચાયત હોય તો સમજી જાય કે ભાઈ કોઈ નવો માણસ હશે, એને ના ખબર પડે. આવું કોણ કરે?
હવે એવું કોણ કરે એ શબ્દ મારે નથી વાપરવો, કારણ કે it's a bad word for them. એટલે આવું પ્લાનિંગ કરવા માટે આપણે તો પ્રજાના એક સેવકો તરીકે એ લોકોને વિનંતી કરીએ, આગ્રહ કરીએ, સુઝાવ કરીએ. એ સુઝાવમાં એ લોકોએ પ્લાનિંગ વ્યવસ્થિત કરવું જોઈએ, આયોજન કરવું જોઈએ. અને મને એવું લાગે કે સ્થળ પર જો જોવા આવે કમિશનર સાહેબ તો એમને ખ્યાલ આવે કે what is the thing.
આ બુદ્ધિ વગરનું જે પ્લાનિંગ કરે છે એમાં પ્રજાના પૈસા વેડફાય છે, કેટલો બધો માસ ટેક્સ નાગરિકોનો જાય છે ને એમને કાયદાનો કોરડો વિંજાઈ શકે એમના ઉપર.
એ જ્યારે અકસ્માત થાય ને, who will responsible for that?
હવે એ લોકો આ વાયર નાખવાનું ભૂલી ગયેલા અંદરથી. હવે આ વાયર બહારથી નાખેલા છે, ગાડી ચલાવતી વખતે આ વાયર નડીને કોઈ પડી શકે કે નહીં?
નડશે, નડશે, પડશે,
આ વાયરથી ટ્રક બસ જે જાશે, વાયર છોલાશે, કરંટ લાગી શકે ખરું?
કરંટ લાગી શકે,
આ ભયજનક ખરું?
ભયજનક ખરું ખરું.
અને બે હજાર પચીસનું વર્ષ ચાલતું હોય, બે હજાર છવ્વીસમાં આપણે આવી ગયા, આવા કામ કોણ કરી શકે?
હવે આવા કામ તો કોઈ કરતું નથી, પણ એ લોકો ડિવાઈડર નાખતા પહેલાં આ લોકોએ વાયર નાખવા જરૂરી હતા.
નમસ્કાર અને આભાર. વિકાસની ગતિ પકડતું નવસારી શહેર, પરંતુ આ વિકાસની ગતિની જે દોરી પકડનાર અધિકારીઓ છે એમને દોરી સંચાર કદાચ આવડતું નથી, અને જ્યારે દોરી સંચાર સરખું ન આવડતું હોય ને તો તે ઘોડો આગળ વધે નહીં, એ અટકી પડે, એને ખોડ ખાપણ થાય, એ પડે, વાગે, એક્સિડન્ટ થાય. ખરેખર નવસારીની અંદર મહાનગરપાલિકા બન્યા પછી કરોડો રૂપિયા વિકાસના નામે જે ખર્ચવામાં આવે છે તેનું પ્લાનિંગ કેવું અદ્યતન આ લોકો રાખે છે ને કેવી મૂર્ખામી કરે છે ને તે બાબતેનો અહીંનો એક વિડીયો મેં ફેસબુક પર મૂક્યો હતો અને લાખો લોકોએ જોયો અને અભિપ્રાયો આવ્યા કે આવી મૂર્ખામી કરે કોણ? આ જે ડિવાઈડરો છે આ ડિવાઈડર બનાવવામાં આવ્યા છે, પરંતુ એ લોકો ડિવાઈડરની અંદર વિદ્યુતનું લાઇનિંગ કરવાનું ભૂલી ગયા, કન્સીલ્ડ વાયરિંગ કરવાનું ભૂલી ગયા અને હવે વાયરો બહારથી નાખ્યા. આપણી સાથે વિરેન દેસાઈ સાહેબ છે. સાહેબ, ડિવાઈડરો બન્યા છે, આપની સમક્ષ આપ રોજ કોર્ટમાં આવો છો અને તે પછી વાયરિંગ આવી રીતના બહારથી નાખ્યા, જે જે પદ્ધતિ ચાલીસ વર્ષ પહેલાં ઘરોમાં ચાલતી હતી કે બહારથી વાયર નાખો, આવું પ્લાનિંગ કોણ કરતું હશે?
મહાનગરપાલિકા થઈ એટલે એની જે ફેસિલિટી જે છે અને એનું જે ગવર્નિંગ જે કરવાનું એ બહુ મોટા મોટા એન્જિનિયરો અને નિષ્ણાત લોકો કરતા હોય છે. હવે આ નિષ્ણાંત લોકોએ જે કરેલું છે એમાં એ લોકોએ તમે કહ્યું તેમ એવું પ્લાનિંગ કર્યું કે જે પ્રજાના પૈસાનો બગાડ કહેવાય અને પ્રજાના પૈસાનું જે પ્લાનિંગ થવું જોઈએ એ નથી થતું. મારા જાણવા પ્રમાણે ગુજરાત સરકાર તરફથી કરોડો રૂપિયા મહાનગરપાલિકાના વિકાસ માટે આવેલા છે. હવે આ રીતે જો પ્રજાના પૈસાનો ગેર ઉપયોગ જો થવાનો હોય તો મને લાગે છે it's a criminal waste of money of the people. એટલે આ તમે કહ્યું એ પ્રમાણે દેખાય છે અહીંયા રસ્તો જે છે અને it's a main heart. અહીંયા જોઈએ આપણે તો અત્યારે જ જુઓ ને તમે, અત્યારે બપોરનો સમય છે છતાં કેટલો ટ્રાફિક છે.
હા.
અહીંયાથી એસટી ડેપોની બધી બસો, અહીંયા આ તમે જુઓ તો આ વીજ વીજળી માટેનું જે આપણું એક સ્ટેન્ડ છે, આ બાવીસ કેવીની લાઈન અને એની સાથે જ આપણે આ છે તે વીજળીના પોલો અને બહાર વાય છે. અરે એક્સિડન્ટ થાય તો બહુ મોટા એક્સિડન્ટ થવાની શક્યતા રહેલી છે. અને એટલા માટે આ રસ્તો જે છે એ બી મને એવું લાગે ત્યાં સુધી સાંકડો છે. હવે એ રેસા લાઇનમાં આજે જ એક જાહેરનામું બહાર પડેલું છે, આપણે વેરાવળ પુલથી તે આપણે રિંગ રોડ સુધીના વેરાવળ સુધીના રસ્તાનું આજે જ મેં વાંચ્યું. તો મને એમ લાગે કે એ કરે તે પહેલાં જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ જે કરવા માગે છે મહાનગરપાલિકા, એનું પ્રી ડેવલપમેન્ટનો પ્લાન એ લોકો કરે છે કે કેમ, that is a question. એટલે આમાં બી કોઈ પ્રી પ્લાનિંગ કંઈ કરેલું હોવું જોઈએ. તો ઘણી જગ્યાએ તો શું થાય કે રસ્તા બની જાય પછી ગટર ખોદાય.
હમ
એટલે પ્લાનિંગ એવું હોવું જોઈએ કે ભાઈ પહેલાં ગટર લાઈન ખોદાય અને પછી રસ્તા બને.
સર, અત્યારે પણ તમે જોશો જે જગ્યાએ ડ્રેનેજો નાખવામાં આવે છે, રોડના લેવલ કરતાં ડ્રેનેજના ઢાંકણાઓ ઉપર, કોઈ જગ્યાએ એકદમ નીચે, એટલે આ લોકો રસ્તો નાનો કરશે, રસ્તો ઊંચો કરશે કે ઢાંકણા મોટા કરશે?
હવે મારા નોલેજ પ્રમાણે આપણે એક વિડીયો કરેલો, તમે છાપરા રોડ જે બનતો હતો ને ત્યારે એને કેટલા વખતે એ છાપરા રોડ બન્યો. હવે એ બન્યો, it's a good thing, બન્યો, પણ અત્યારે જે તમે ગટરના જે ઢાંકણા છે એની આગળ રોજનો એક એક્સિડન્ટ થાય છે કે જેને લેવલ પહેલાં કરી લેવું જોઈએ ને પછી ગટર બનાવવી જોઈએ, અથવા તો ત્યાં કંઈ ડેન્જર થિંગ કે એવું કંઈ સાવચેતી માટેની કંઈ જોગવાઈ હોવી જોઈએ, એવું કોઈ પ્લાનિંગ છે નહીં. એટલે મને એમ લાગે કે આ જે કંઈ આપણા બાહોશ એન્જિનિયરો અને બાહોશ ઇજનેરો જે બેઠેલા છે એણે જે પ્લાનિંગ કરવું જોઈએ એ પ્રજાલક્ષી પ્લાનિંગ નથી થતું, પણ કંઈક સ્વલક્ષી પ્લાનિંગ થતું હોય એવું મને પોતાને દેખાયા કરે છે.
સાહેબ, પણ આવી ભૂલ કોણ કરે એમ કે, એટલે આ લોકો વાયરિંગ કરવાનું જ ભૂલી ગયા, એટલે કઈ રીતનું કામ થતું હશે આ રીત? મહાનગરપાલિકા બની છે ત્યારે ગ્રામ પંચાયત હોય તો સમજી જાય કે ભાઈ કોઈ નવો માણસ હશે એને ના ખબર પડે, આવું કોણ કરે?
હવે એવું કોણ કરે એ શબ્દ મારે નથી વાપરવો, કારણ કે it's a bad word for them. એટલે આવું પ્લાનિંગ કરવા માટે આપણે તો પ્રજાના એક સેવકો તરીકે એ લોકોને વિનંતી કરીએ, આગ્રહ કરીએ, સુઝાવ કરીએ. એ સુઝાવમાં એ લોકોએ પ્લાનિંગ વ્યવસ્થિત કરવું જોઈએ, આયોજન કરવું જોઈએ. અને મને એવું લાગે કે સ્થળ પર જો જોવા આવે કમિશનર સાહેબ તો એમને ખ્યાલ આવે કે what is the thing. કંઈ
આના વિડીયો સાહેબ લાખો લોકોએ જોયા હોય તો કમિશનરે નહીં જોયા હોય,
કમિશનર વિડીયો જોઈ એ જુદી વસ્તુ છે અને સ્થળ પર આવે એ જુદી વસ્તુ છે. કદાચ કદાચ એ તો કમિશનરની જવાબદારી, તો અલ્ટિમેટલી તો એની જ જવાબદારી થઈ ને.
એ જવાબદારી કોની?
જ્યાં સુધી નગરસેવક
એક સવાલ એવો થાય છે કે આ જે અધિકારીઓ છે એ અધિકારીઓને શું એવી બીક કાયદાની નહીં લાગતી હશે કે આ લોકો આ બુદ્ધિ વગરનું જે પ્લાનિંગ કરે છે એમાં પ્રજાના પૈસા વેડફાય છે, કેટલો બધો માસ ટેક્સ નાગરિકોનો જાય છે ને એમને કાયદાનો કોરડો વિંજાઈ શકે એમના ઉપર?
એ જ્યારે અકસ્માત થાય ને, who will responsible for that? તો કે એ ઓનલી ને ઓનલી અધિકારીઓ જ જવાબદારી ઠરે. એ તો આપણી પ્રજામાં એટલી બધી જાગૃતિ નથી, અને એ જાગૃતિ કેળવવા માટે આ તમે જે વિડીયો કરો છો એને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એ જાગૃતિ લાવે અને કંઈ આવી એક્સિડેન્ટલ કોઈ પણ કાર્યવાહી પ્રી પ્લાનિંગ પહેલાં ન થાય એ જોવાની જવાબદારી આ અધિકારીઓની છે. અને અધિકારીઓ એ સમજે તો હું એવું માનું કે પ્રજાનું હિત થશે. અને આ પ્રજાના પ્રજાનું હિત કરવું એ પ્રજારાજ કહેવાય. બાકી આ કે પ્રજારાજ હોય એવું દેખાતું નથી અત્યારે.
અને મહાનગરપાલિકા જ્યારે બની છે, આ જે બધા પ્રોજેક્ટ ડેવલપ થાય છે, તમારી શું આશા છે એક જાગૃત નાગરિક તરીકે?
હું એક દાખલો આપું તમને. હમણાં જ આ સરબતિયા તળાવમાં ડેવલપમેન્ટ કરે છે એ લોકો. હવે એક તો તળાવ નાનું છે, હવે એમ કે કે પેલું લુન્સીકુઈનું પુરાણ કરવાના, મેદાનનું એ પુરાણ કરીને એમાંથી જે કંઈ પાણી હોય તે સરબતિયા તળાવમાં લાવવાના, એમ કે જે કંઈ થાય તે મને તો કંઈ ખબર જ નથી પડતી.
હમ
એ તળાવ ઊંડું કરવાના, પાણી લાવવાના અને પછી એમાં બોટિંગ કે એવું ચાલુ કરવાના. એક તો એ જે આખો પ્રોજેક્ટ અને રસ્તો સાંકડો કરવાને માટે ખોદી, અગાડી તો લોકોએ વિરોધ કર્યો લુન્સીકુઈનો, એટલે એમણે અટકાવી દીધું. બાકી ત્યાં સેનિટેશનને એવી વ્યવસ્થા કંઈ ખોદવાના હતા, લોકોએ વિરોધ થયો. આમાં બી લોકો વિરોધ કરશે જો રસ્તો સાંકડો થશે. ઉલટો પહોળા રસ્તાની જરૂર છે આજે.
સાચી વાત.
નવસારીના જે રેસા લાઇનમાં જતા જે રસ્તાઓ જે છે હજુ આજ દિન સુધી ક્યાં પહોળા થયા છે મને બતાવો નહીં.
એ રસ્તા અમુક જગ્યાએ ડિમોલેશન કરે છે, પહોળા કરે છે, પણ એના ઉપર રોડ નહીં બનાવે એટલે પાછા દબાણ આવી જાય.
હા, અને દબાણ કરે પછી કંઈ થતું નથી. દબાણ કરી દે એમાં હિત સાધક લોકો આવી જાય છે અંદર, પછી હવે કેવી રીતે હિત સધાય છે?
એક એક વસ્તુ બીજી બી છે, નાના નાના રોજીઓ લડવાવાળા લારી ગલ્લાઓને બુલડોઝરની તાકાતે ઉખાડીને ફેંકી દેવામાં આવે, પણ માલેતુજારોની બંગલા અને ફેક્ટરીઓ રેસા લાઇનમાં હોય, માર્જિન લાઇનમાં હોય તો પણ કંઈ નથી થતું.
હવે it is a open fact. આજે નાના નાના લોકો છે એના માટે એમ કહેવાય છે કે આ રંગવિહાર જે છે આપણું એક ઘરેણું કહેવાય. નવસારીનો રંગવિહાર એક ઘરેણું છે. હવે ઘરેણાને વર્ષોથી એ ઉપયોગમાં લીધું નહીં અને હવે એમ કે કે એ એને તોડી કાઢવાના અને એમાં ત્યાં કે હોકર્સ ઝોન અથવા તો જે બધા ત્યાં તળાવમાં બેસે છે ને બધા વેપારી, એને ત્યાં લઈ જવાના. હવે મને તો કંઈ ખ્યાલ નથી આવે આવી ઉપયોગી જે જગ્યા.
તો પછી કરોડોનો ખર્ચો કેમ કર્યો હતો?
હવે એટલે આગળ જે ખર્ચો કરેલો,
એ તો વપરાય જ નથી.
હા, એ નથી વપરાય એટલે who will responsible એમ. એટલે આ તો મને એવું લાગે છે કે આગોતરા અમારે કોર્ટની અંદર છે ને જામીન લેવા હોય તો આગોતરા જામીન લઈએ, તો આ પ્લાનિંગ કરે ને કે આગોતરા પ્લાનિંગ કરે છે કે કેમ એ કંઈ સમજ પડતી નથી ભાઈ.
આ વિરેન્દ્રભાઈ હતા. દાદા આવો, એક સવાલ તમને પૂછવાનો છે. આ આ ડિવાઈડર નાખ્યા, હવે એ લોકો આ વાયર નાખવાનું ભૂલી ગયેલા અંદરથી. હવે આ વાયર બહારથી નાખેલા છે, ગાડી ચલાવતી વખતે આ વાયર નડીને કોઈ પડી શકે કે નહીં?
નડશે, નડશે, પડશે,
આ વાયરથી ટ્રક બસ જે જાશે, વાયર છોલાશે, કરંટ લાગી શકે ખરો?
કરંટ લાગી શકે,
આ ભયજનક ખરું?
ભયજનક ખરું ખરું.
અને બે હજાર પચીસનું વર્ષ ચાલતું હોય, બે હજાર છવ્વીસમાં આપણે આવી ગયા, આવા કામ કોણ કરી શકે?
હવે આવા કામ તો કોઈ કરતું નથી, પણ એ લોકો ડિવાઈડર નાખતા પહેલાં આ લોકોએ વાયર નાખવા જરૂરી હતા.
આ જાહેર જનતા છે એ કહે છે કે વાયર નાખવા જરૂરી હતા. થોડીક પરિસ્થિતિ હું તમને આગળ બતાવું. હા, થોડીક પરિસ્થિતિ તમને આગળ બતાવું. આ જે આ વાયર છે, આ વાયર આખા બહારથી છે, બરાબર? અને હવે જ્યારે ગાડીઓ સામેથી જાય છે ને ત્યારે એ એની હાથે ભવિષ્યમાં હવે ઘસાવાની શરૂ થશે. ઘસાશે એટલે એના પડો ઉખડશે અને એ વીજ તાર ખુલ્લો રહેશે. બીજું, એ તારની અંદર આ ગાડીના ટાયર કે કંઈ પણ વસ્તુ ભરાઈ શકે અને ભરતાની સાથે આ એક્સિડન્ટ એટલે બેલેન્સ ખોળવાઈ શકે, આમાં કંઈ પણ ભરાઈ શકે. આ આખો બૂટ જો મારો જતો રહેતો હોય આ જો, તો આ ટ્રાફિકની સિચ્યુએશનની અંદર આ પરિણામ હજુ ખરાબ થઈ શકે. અને આ બધા વાયરો બહાર છે.
આ જોઈ શકો આપણે આગળ, અહીંયા પણ આ વાયર બહાર, આ જોઈ શકો, આ તાર અહીંયા બી બહાર છે. આખો આખો પગ જતો રહ્યો, આ જો આ પગ આખો જતો રહ્યો. તો ઘણા બધા એક્સિડન્ટના સોર્સિસ અહીંયા છે જે ખરેખર હવે આ જાણી જોઈને ઊભી કરી દેવામાં આવેલા હોય તેવું લાગે એમ. આગળ બી એક વાયર છે, આ બધી બસો જાય છે. આ જો હવે શું મહાનગરપાલિકાના જે કંઈ ઇન્જિનિયર હશે ખરેખર પછી આ પિક્ચર દેખાય ને તો આ દોષનો ટોપલો આવે લાઇટ વિભાગ ઉપર, પણ લાઇટ વિભાગનું કામ છે જ નહીં આ. આ તો ખરેખર આ કદાચ આ કોઈ નાખેલું બી છે, આ વાયર જેવું, પણ આ પૂરી દેવામાં આવેલું છે આ જો. અને જો આ વાયરિંગ કરેલી હોય, આ જો આ નાખેલું છે, તો પછી આ બહારથી વાયર નાખવાની જરૂર શું હતી એમ? એટલે ખબર નથી પડતી કે શું થાય છે. આ જો જયંતિભાઈ આવ્યા, જયંતિભાઈ આવો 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 આવો. જયંતિભાઈ, સામાન્ય સવાલ છે નાગરિકનો, જાહેર નાગરિકનો. આ બે મહિના પહેલાં ડિવાઈડર બનેલા છે, બરાબર છે? હવે આ ડિવાઈડર બન્યા તો એ લોકો વાયર નાખવાનું ભૂલી ગયા, બહારથી વાયર નાખ્યા, આમાં પગ ભેરવાઈને નુકસાન નહીં થાય?
નુકસાન થાય.
આવું પ્લાનિંગ કોણ કરી શકે?
એન્જિનિયર જ કરી શકે ને.
આ એન્જિનિયરની ભૂલ ખરી?
ખરી.
અને આમાં એક્સિડન્ટ થાય કે નહીં થાય?
થાય થાય થાય.
હવે બસો અહીંયાથી જાય, વાયર છોલાય, કરંટ લાગી શકે?
કરંટ લાગી જ શકે.
વરસાદમાં તકલીફ?
વરસાદમાં બી તકલીફ.
અને આ રોડ પર કેટલું ટ્રાફિક હોય?
પુષ્કળ ટ્રાફિક.
આ નિવૃત્ત કર્મચારી છે અને નગરપાલિકાની અંદર નાગરિકો માટે બહુ જ કામ કર્યું છે. એના ટેબલ ઉપર કોઈ વ્યક્તિ જાય અને એનું કામ નહીં થાય તેવું નહીં બને એમ. વ્યવસ્થિત બધું સમજાવીને બીજી વખત તકલીફ નહીં પડે તે રીતના. તો આ પરિસ્થિતિ છે અને હવે આ પરિસ્થિતિમાંથી નીકળવા માટે લોકોએ જાગૃત થવાની જરૂર છે અને અધિકારી લેવલ ઉપર આ વસ્તુની ધ્યાન રાખવાની જરૂર છે કે તમે હવે એટલીસ્ટ એથિકલી થોડા જાગો, જે કામમાં નાગરિકોના ટેક્સના પૈસા ખર્ચાય છે તે કામ બાબતે ધ્યાન આપો. આભાર.